પોલીસે તાત્કાલિક એમને કંટ્રોલ કર્યા અને આ બનાવમાં જે કેટલાક ત્યાં હાજર માણસોને પણ ઈજા થઈ અને પોલીસવાળા ચાર જે કર્મચારી છે એમને પણ ઈજા થઈ છે અને પોલીસે ત્યાં તાત્કાલિક કેટલાક માણસોને ડિટેન કર્યા છે અને અત્યારે સરકારશ્રી તરફથી ફરિયાદ દાખલ થવાની ચાલુ જ છે અત્યારે પોલીસના જે કર્મચારી છે એમને સારવાર લઈને એમને તરફથી ફરિયાદ અત્યારે લેવાની ચાલુ છે અને જે જેને ઈજા થઈ છે એની તરફથી પણ જે જેટલી ઈજા છે એ બાબતે પૂછપરછ કરીને અત્યારે ફરિયાદ ચાલુ છે સરકાર આપણે અત્યારે જે પોલીસ કર્મચારીઓને ઈજા થઈ છે એ બાબતે અત્યારે સરકારશ્રી તરફથી ફરિયાદ દાખલ કરવાની ચાલુ છે કે એના પોલીસ કર્મચારી ઈજાગ્રસ્ત થયા છે કેટલા રકો અન્ય રોકો ઈજાગ્રસ્ત થયા છે હાલમાં કરવામાં અત્યારે જે બનાવ બન્યો એમાં ચાર પોલીસ કર્મચારી જે છે એ ઈજાગ્રસ્ત થયેલ છે અને અત્યારે એમની તબિયત સારી છે અને આપણે આશરે દસ જે છે એમને માણસોને ડિટેન કરવામાં આવ્યા છે અન્ની પોલિટિકલ કે કે અત્યારે જે પક્ષ જે પણ અત્યારે ફરિયાદ કરવા માટે આવે છે એમની ફરિયાદ લેવાની અત્યારે ચાલુ છે અને સરકાર શ્રી તરફથી ફરિયાદ લેવાની ચાલુ છે આ સામે આવે છે વ્યવસ્થાની સ્થિતિ જાળવવાની જે જવાબદારી છે પોલીસની આ પ્રકારની ઘટના બને આપણે અત્યારે જે પોલીસ બંદોબસ્ત ત્યાં રાખવેલો હતો એને તાત્કાલિક આ પરિસ્થિતિને કાબુમાં કર્યા અને ખૂબ જ સારી રીતે હેન્ડલ કર્યા અને અત્યારે ત્યાં શાંતિ છે અને આપણે આગામી ભગવાન જગન્નાથજીની રથયાત્રા એક ખૂબ જ સુરક્ષિત રીતે નીકળશે અને એના માટે આપણે પંદર હજારથી વધારે પોલીસ ફોર્સ તૈનાત કરવામાં આવશે અને આવતીકાલથી બધી જે પોલીસ છે એ બંદોબસ્તમાં આવી જશે એની બ્રિફિંગ ડ્યુટી ડિસ્ટ્રિબ્યુશન અને રિહર્સલની કામગીરી થશે અને આપણે જે રિહર્સલ છે એ પણ એમાં તમામ જગ્યા ઉપર રૂટ બંધના રિહર્સલ કરવામાં આવશે અને એની બ્રિફિંગ કરવામાં આવશે અત્યારે જે સીસીટીવી અને કેમેરા જે છે એને ચકાસીને જે તમામ જે બાબતોની ચકાસણી કરવામાં આવી રહી છે